નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે કેસર કેરીની આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો, આજે થોડી એવી આવક વળી પાછી ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. ને મિત્રો, હવે આ સિઝન પૂરી થવાની અણીએ છે મિત્રો. હવે આ ચારથી પાંચ દિવસ સિઝન ચાલે એવું લાગી રહ્યું છે મિત્રો. તો જેથી કરીને જેઓને માલ લેવાનો હોય તે વહેલી તકે આવી જાય મિત્રો. સિઝન હવે ચારથી પાંચ દિવસ ચાલે એવું લાગી રહ્યું છે મિત્રો. ને મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એ સો બારસો થયા, બારસો જાઓ જાઓ થાય કોઈ માન કમલેશ બારસો થયા, બારસો ને પચીસ પચાસ. હવે હું કામ આવું જોવો છો? બારસો ને પચીસ થયા, બારસો ને પચાસ, બારસો ને પચાસ રૂપિયા જવા દો, બારસો ને પચાસ રૂપિયા જવા દો. ના ના, બોલ્યો. પોણા તેરસો, બારસો ને પંચોતેર, બારસો ને પંચોતેર રૂપિયા લખ નીતિન બાબુ.
બારસો ને પંચોતેર રૂપિયા, બારસો ને પંચોતેર.
એક હજાર ને પચાસ પંચોતેર, પંચોતેર લાખ. હા, ઉભો હોય.
લખ જયંતિ ઓગાડ.
એ અગિયારસો લાખ જયંતિ મોહન રાજૈયા,
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા,
લાખ જયંતિ વઘાર.
અગિયારસો રૂપિયા,
એક હજાર, એક હજાર રૂપિયા લાખ જયંતિ ઓઘાર.
એક હજાર રૂપિયા ભાવ પૂરા,
એ ચારસો પચાસ રૂપિયા લે કે કુતિયાણા.
એક હજાર રૂપિયા ભાવ પૂરા.
નવસો પિંચોતેર રૂપિયા લાખ વિનોદ ભાઈ આવતા. પચાસ પંચોતેર, નવસો, એક હજાર લખ.
નવસો ને પંચોતેર,
નીતિનભાઈ જોવો, નીતિનભાઈ આ લેવાયો,
આ કેટલી છે?
નવસો ને પચાસ મૂકો, નવસો પચાસ.
નવસો પચાસ.
નવસો ને પંચોતેર,
વગર પેલા બોલ્યો તો.
એ એક હજાર એક સુનીલભાઈ રાજકોટ.
એક હજાર રૂપિયા પૂરા, કાંઈ ન કરે.
એક હજાર ને પચીસ પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા લાખ જલારામ રાજકોટ.
એક હજાર ને પચાસ
પાંચસો, પાંચસો, પાંચસો રૂપિયા, એક ભરત બીમાર રોકડા પેકેટ. આઠસો પચીસ પચાસ એક એસ કે બી.
આઠસો ને પચાસ હો.
એ નવસો ને પચાસ, નવસો ને પચાસ રૂપિયા લાખ સુનીલભાઈ રાજકોટ.
નવસો ને પચાસ હો.
એ આઠસો, સવા આઠસો, સાડા આઠસો, પંચોતેર, નવસો પચીસ, નવસો ને પચીસ લાખ ભાઈ જલારામ.
નવસો ને પચીસ હો.
એક હજાર પચીસ હંધાની વાર થઈ ગયા. એક હજાર ને પચીસ રૂપિયા લાખ જલારામ.
એક હજાર ને પચીસ હો. માલમાં કાંઈ ન ઘટે. એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ થયો.
પંચોતેર, નવસો, નવસો રૂપિયા લાખ ભારત રોડ.
નવસો,
એ ત્રણસો રૂપિયા લાખ ફાટ્યું. ત્રણસો થઈ ગયા. નવસો ને પિંચોતેર, એક હજાર, એક હજાર રૂપિયા લાખ જલારામ. વરિયા કર, વરિયા કર.
એક હજાર રૂપિયા પૂરા.
એ પાંચસો લાખ જે કે પિંચોતેર, નવસો ને પિંચોતેર લાખ અશ્વિન.
નવસો ને પંચોતેર,
નવસો લાખ જયંતિ મોહન. પંચોતેર, નવસો પચીસ, નવસો ને પચીસ લાખ જયંતિ.
નવસો ને પચીસ. માલમાં કાંઈ ન ઘટે.
આ જો બીજી સુપર નીકળી હાલે. એ એમાં એક જ પચીસ, નવસો ને પચીસ રૂપિયા લાખ ભારત ફ્રોડ.
નવસો ને પચીસ,
પચીસ પચાસ પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લાખ જલારામ રાજ.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે.
પચાસ, નવસો ને પચાસ લાખ જયંતિ મોહન રાદડિયા.
નવસો ને પચાસ,
નવસો પચાસ, નવસો પચાસ. એક હજાર, એક હજાર રૂપિયા લાખ સુનીલભાઈ રાજકોટ.
એક હજાર રૂપિયા.
પચીસ પચાસ પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લાખ ભારત ફ્રોડ.
નવસો ને પંચોતેર,
પચીસ પચીસ, એક હજાર ને પચીસ લાખ ભારત ફ્રોડ.
એક હજાર ને પચીસ હો.
નવસો નવ નવસો પચીસ, નવસો ને પચીસ રૂપિયા.
નવસો ને પચીસ હો.
પચાસ,
નવસો,
પચાસ પંચોતેર, આઠસો પંચોતેર લાખ કે
આઠસો ને પંચોતેર.
બક્કા નહીં ભરને કા. એક હજાર રૂપિયા લેખ છ.
એક હજાર.
પચીસ પચાસ નવસો ને પચાસ લાખ એસ કે બી.
નવસો ને પચાસ રૂપિયાનો ભાવ, એકદમ ચોખ્ખો.
એક હજાર, એક હજાર રૂપિયા લેખ જલારામ રાજકોટ.
એક હજાર રૂપિયા, કાંઈ ઘટે નહીં.
જલારામ રાજકોટ.
જલારામ રાજકોટ.
પચીસ નવસો ને પચીસ રૂપિયા લેખ ભારત
નવસો ને પચીસ હો.
નવસો ને પચીસ, નવસો ને પચાસ.
નવસો ને પચાસ હો.
સાડા પાંચસો પોણા છસો લખ એમ.
પોણા છસો.
એ નવસો ને પચાસ પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લખ નીતિન બાબુ.
નવસો ને પંચોતેર, નવસો ને પંચોતેર,
ત્રણે ત્રણ ગોલ ના જમ્બો આયા.
પાંચસો, સાડા આઠસો, પોણા આઠસો, પોણા આઠસો છે.
સુનિલભાઈ, જો જો બત્રીસો.
આઠસો, આઠસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
આઠસો રૂપિયા.